ગીરસોમનાથ જિલ્લાના રચિત ગીર ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો માટે સરકારી કામગીરીને સરળતાથી ઉકેલી શકાય તેના હેતુથી કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ તાલુકા પંચાયત સેવા સદનમાં અધિકારીઓની નિમણૂક કરી છે, પરંતુ કર્મચારીઓની ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ ના હોય તેના કારણે દૂર દૂર ગ્રામ્ય વિસ્તારના લોકો કામગીરી માટે ધરમના ધક્કા ખાવા પડે છે. ઓફિસના ચાલુ દિવસ દરમિયાન અધિકારીઓ, કર્મચારીઓ અને સત્તાધારીઓ શાસકોના પદ અધિકારીઓ નજરે ન પડતા માત્ર આખી ઓફિસમાં જાણે વેકેશન માણવા ગયા હોય તેવો માહોલ સર્જાયો હતો. બીજા માળે ઓફિસમાં મામલતદાર ફલત કંટ્રોલ રૂમમાં ઓફિસ સમય દરમિયાન સમૂહ ભોજન કરી અને એક રૂમમાં કર્મચારી ગાદલા નાખીને ગરમીથી ઠંડક માટે એસી, પંખા, લાઇટનો એકસાથે ઉપયોગ કરી ઠંડુ વાતાવરણ વચ્ચે મીઠી નિંદ્રા માણી રહ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલું સેવા સદન આરામગૃહ જરૂર બની રહ્યું છે.
આ છે ગીરગઢડા તાલુકાનું મુખ્ય સેવા સદન, કે જ્યાં ગીરગઢડા તાલુકાના અનેક લોકો પોતાના કામો માટે આવે છે. આજે ગીરગઢડા તાલુકા સેવા સદનના અંદર પત્રકારોની ટીમ જ્યારે પ્રવેશ કરી ત્યારે ચાલુ દિવસો દરમિયાન સેવા સદનના અંદર કોઈ પણ કર્મચારી જોવા મળ્યું નથી. ફારૂક કાઝી, ઉના.